મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા, રોટલી અને પરોઠા ખાવા.
આ તો પેલા મસાલા વાળા હે ને.
હમ ધાણાવાળા મસાલાવાળા.
મરચું હળદર ધાણા જીરું.
હમ મસ્ત, યમી યમી.
જોજે આ ચશ્મા જોજે બરાબર દેખાતું ને
દેખાતું નહીં ચશ્મા? નંબર વધી જાય તમારા? આમ કરજો.
મારા બે રે હ.
તમારા નહીં તે એના ના ચશ્મા પહેરી લીધા.
ઉતાવળમાં ઉતાવળમાં જઈને તે પહેરી દીધો.
મારા તો જતા
તમારા તમે ચોક મેલ્યા હશે.
આ રહ્યા તમારા.
લેતા ને દેખાતું બંધ થઈ ગયું હશું બાર.
બેના સેમ બ્લેક કલરના અને એના કદી લુસતી જ નહીં, એમના મોમ પેર હશે.
તે સેમ.
લે એનું તા ચા ખાધી.
હા હું બરાબર.
તમે જોરદાર હો.
આપણે તો રોટલી.
હા.
તમે જોરદાર હો.
તાર જય ગયા મહારાજ.
જય મહારાજ. છે ભાવ પરોઠા? અરે તો મને ભાવ પરોઠા.
બાવન બે ત્રણ લઈ દે હા.
એકે આખો ના જાય અવાર અવારમાં.
વિદ્યાન નાસ્તાના ડબ્બામાં ભરી આલે અને ઘેર રોટલી ખાધી. અને શ્યામને તો એક ખાઈને ગયો. શ્યામના તો કોક ગમે તે થોડુંક જ જોવો, પણ ખાવાનું ખરા ઘરમાં બધો. ચા તો ખાવું જ પડે, એકલી ચા ના પીવાય.
ના પીવાની હોય.
હા.
સવારના પોરમાં નાસ્તો કર્યો હોય ને એ બી સારા મારું ઈ.
બેસ્ટ. અને આ પહેરીને બેસી જઈ ઉતાવળમાં ને ઉતાવળમાં. એનું તો ચા ખાધી એ ઠંડી થવા.
હા.
આ ઠંડી થઈ જાય ને એટલે આપણે ઢોકતા નહીં.
કુશન
તડકો આવ્યો તો આજ તો.
હમ.
આજ તો આયા સુરત દાદા.
ઓવા સુરત દાદા નહીં દેખાતા પણ હમ.
કાલે તો જેવું વાતાવરણ હતું નહીં.
વરસાદ આવ્યો છે અમુક જગ્યાએ.
કાલના કરતો સારું હો.
અમુક અમુક ગામોમાં વરસાદ પડ્યો હતો.
આ તે રાજકોટ બાજુ ને એ બાજુ વરસાદ હતો.
કાલ દક્ષો અમુક કહેતો હતો સમાજ કોટા કે
હોવ.
બાપડાને જીરું
અને બધું બગાડ અત્યારે.
જીરું પાક ઉપર આવવા દયો અમે કે આવું તો જીરું રમણ ભમણ થઈ જાય બાપડા.
હમમ. થઈ જ જાય તો અને જીરું તો છે એટલે મહેનત કરીને વાયું હોય.
ખેતીવાળાને બહુ તકલીફ.
તકલીફ જ પડે ને ખેતીવાળા નુકસાન થાય બાપડાને.
આ બિન મોસમનો વરસાદ આવે એટલે.
હા જીરામાં તો એવું હોય વાતાવરણ ચેન્જ થઈ જાય કાળું ભેંસ થઈ જાય.
કાળું પડી જાય. એ કાલ વાદળો હતો ને એવા વાદળો હોય ને કાળું થઈ જાય, જીવ બળી જાય. એટલે ઉઘાડ કાઢે સારું.
હવે ચાર પાંચ હજાર રૂપિયા ભાવનું જીરું.
જીવ
મણના ચાર પાંચ હજાર રૂપિયા તો ખરાબ થઈ જાય.
હમ કેટલું નુકસાન થાય.
અને બાપડા વાવા માટે કેટલો ખર્ચો કર્યો.
વાહ વાહ તો અત્યારે તો કેટલું મોંઘવારીનું ખેડ ખેતરમાં ટ્રેક્ટર બોલાવ્યું હોય ખેડ કરવા તો એ છેલ્લા પૈસા થાય.
થોય થોય.
હા.
ના થાય એટલે ના થાય.
એવું એમ બાપડા ભાવા ગયું.
હા ભગવાન અમારે તો બધાની પરીક્ષા કરે ભગવાન અમારે.
નહીં પડે નહીં પડે. નહીં પડે વરસાદ ટેન્શન ના લો.
હારું
રાધે રાધે.
રાધે રાધે.